ઓકાત નથી એની વાતો કરે ખહુરિયા. મનમો તો આવજે હોમી સા કોમની આજવોની.
क्या बात है।
જય માતાજી મિત્રો, હું છું આકાશ રાઠોડ. સ્વાગત છે આજના નવા એડિટિંગ વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે તમે ડેમો વિડીયોની અંદર જે સ્ટેટસ જોયો મિત્રો, એવું જોરદાર એટીટ્યૂડવાળું સ્ટેટસ તમને આજના વિડીયોમાં હું તમને બનાવતા શીખવાડીશ, બરાબર? તો તમારે પણ એવું સ્ટેટસ બનાવતા શીખવું હોય તો મિત્રો, વિડીયો પૂરો જોજો, સ્કીપ કરતા નહીં, બરાબર? અને મિત્રો, ચેનલ પર નવા હોય અને પહેલી વખત આવે તો પ્લીઝ મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુના આપે બેલને પણ દબાવી દેજો, જેથી મિત્રો મારા આવતા દરેક નવા એડિટિંગ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો એ પ્રકારનું સ્ટેટસ બનાવવા માટે સૌથી પહેલાં તમારે Alight Motion એપ્લિકેશનને ડાઉનલોડ કરવાનું રહેશે. એ તમને હું મારા ટેલિગ્રામ ગ્રુપની અંદર આપી દઈશ, બરાબર? તો સૌથી પહેલાં Alight Motion એપ્લિકેશનને ડાઉનલોડ કર્યા બાદ ઉપર તમને આ ઓપ્શન દેખાય તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે, એટલે Alight Motion એપ્લિકેશનને તમારે સાઇનિંગ કરી લેવાનું છે, બરાબર? સાઇનિંગ કર્યા બાદ નીચે તમે પ્રોજેક્ટ વાળા ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું છે અને તમે જોઈ શકો છો, ફોટો એડિટિંગ પ્રોજેક્ટ અને ઇફેક્ટ પ્રોજેક્ટ, બંને પ્રોજેક્ટ તમને મારા ટેલિગ્રામ ગ્રુપની અંદર મળી જશે. તો ટેલિગ્રામ ગ્રુપમાં જઈને જોઈન થઈ જજો. અને મિત્રો, આ બંને પ્રોજેક્ટની અંદર પાસવર્ડ છે, તો મિત્રો, પાસવર્ડ તમને હું વિડીયોની અંદર આગળ કહીશ, તો મિત્રો, વિડીયો તમે સ્કીપ કરતા નહીં, બરાબર? પાસવર્ડ તમને વિડીયોની અંદર જ આગળ મળી જશે, બરાબર? તો તમારે પાછી પાસવર્ડ નાખીને તમે બંને પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરી શકો છો. તો તમારે સૌથી પહેલાં શું કરવાનું છે? ફોટો બનાવવાનો છે, એટલા માટે તમારે ફોટો એડિટિંગ પ્રોજેક્ટને અહીંયા ઓપન કરવાનો છે. ફોટો એડિટિંગ પ્રોજેક્ટ ઓપન કરશો એટલે આ રીતના તમને ઘણા બધા અંદર લેયર તમને જોવા મળશે, બરાબર? તો સૌથી પહેલાં પ્લસ ઉપર ક્લિક કરી મીડિયા ઓપ્શન છે ને અહીંયાથી તમારે એડ કરવાનું રહેશે બેકગ્રાઉન્ડ, બરાબર? તો બેકગ્રાઉન્ડ તમારે સૌથી પહેલાં તો એડ કરવાનું છે. તો આપણે સૌથી પહેલાં બેકગ્રાઉન્ડ લઈ લઈએ છીએ. બેકગ્રાઉન્ડ તમને હું મારા ટેલિગ્રામ ગ્રુપની અંદર તમને આપી દઈશ, તો ત્યાંથી તમે બેકગ્રાઉન્ડ ડાઉનલોડ કરી લેજો, બરાબર? હું તમને ટેલિગ્રામ ગ્રુપની અંદર બેકગ્રાઉન્ડ આપી દઈશ. તો આ રીતના બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. ત્રણ ટપકા પર ક્લિક કરી પછી ફિલ્સ કમ્પેસિટી કરી દેવાનું છે, બરાબર? અને પછી વિડીયોની લંબાઈ પ્રમાણે લાંબુ કરીને તમારે બેકગ્રાઉન્ડને ખેંચીને નીચે સૌથી પહેલાં તો લાસ્ટમાં લાવી દેવાનું છે. આ રીતના તમારે બેકગ્રાઉન્ડ કંઈક સેટ થઈ જશે, બરાબર? પછી શું કરવાનું છે? પ્લસ ઉપર ક્લિક કરી મીડિયા ઓપ્શન છે ને અહીંયાથી એડ કરવાનું રહેશે તમારા ફોટાનું પીએનજી, બરાબર? તો તમારે સૌથી પહેલાં તો તમારા ફોટાનું અહીંયાથી પીએનજી એડ કરી લેવાનું છે. તો આપણે સૌથી પહેલાં હું પીએનજી લઈ લઉં છું અહીંયા ફોટાનું, બરાબર? તમારે પણ અહીંયા તમારા ફોટાનું જે પીએનજી હોય એ તમારે અહીંયાથી સેટ કરવાનું રહેશે, બરાબર? તો આપણે અહીંથી હું ફોટાનું પીએનજી આ રીતના લઈ લઉં છું, બરાબર? તો આ રીતના એડ કરી દેવાનું છે. પછી પીએનજીને તમારે અહીંયાથી સેટ કરીને થોડુંક અહીંયા ઝૂમ કરીને મૂકી દેવાનું છે, બરાબર? આ રીતના તમે જોઈ શકો તો આ રીતના મૂકી દેવાનું છે. પછી પીએનજીને ખેંચીને તમારે નીચે અહીંયા લાસ્ટમાં લાવી દેવાનું છે આપણે અહીંથી બેકગ્રાઉન્ડની ઉપર, આ રીતના. એટલે આ રીતના સેટ થઈ જશે. પછી એ જ બેકગ્રાઉન્ડ ઉપર ક્લિક કરી અહીંયા, સોરી, બેકગ્રાઉન્ડ નહીં, ફોટો ઉપર ક્લિક કરી પ્લસ ઉપર ક્લિક કરી અહીંયા તો તમારે ડુપ્લિકેટ લેયર કરી દેવાનું છે. અને મિત્રો, તમારે આવા ફોટાનું પીએનજી બનાવતા શીખવું હોય ફૂલ એચડી ક્વોલિટીની અંદર કઈ રીતના બનાવવાનું, તો મિત્રો, વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળશે, જઈને તમે વિડીયો જોઈ લેજો. એટલે તમે તમારા ફોટાનું પીએનજી ફૂલ એચડી ક્વોલિટીની અંદર બનાવી શકશો. વિડીયોની તમને લિંક આપી દઈશ ડિસ્ક્રિપ્શનની અંદર, તો જઈને તમે વિડીયો જોઈ શકો છો અને તમારા ફોટાનું પણ આવું જોરદાર પીએનજી તમે બનાવતા શીખી શકો છો. પછી તમારે આની પીએનજીને અલગ કરીને તમારે આ રીતના સાઇઝ થોડીક મોટી કરી દેવાની છે અને આ રીતના મૂકી દેવાનું છે, બરાબર? પછી બેક આવી બ્લાઇન્ડિંગ એન્ડ ઓપોસિટીના ઓપ્શનમાં જઈ નીચે કલરના ઓપ્શનમાં જઈને લુમિનસ કરી દેવાનું છે. લુમિનસ કર્યા બાદ તમારે આની ઓપોસિટી થોડીક તમારે અહીંથી રાખી દેવાની છે 40થી 50% જેટલી વચ્ચે, બરાબર. તો આ રીતના કરીને પછી તમારે અહીંથી સેટ કરીને અહીંયા મૂકી દેવાનું રહેશે, બરાબર. અને તમે જોઈ શકો છો અહીંયા તમને ટેક્સ આપેલા છે ઘણા બધા, બરાબર. જેમ કે અહીંયા એમએસ ક્રિએશન લખેલું છે, એની જગ્યાએ તમે તમારું નામ પણ અહીંયા લખી શકો છો, બરાબર. અને નીચે જે એક એટીટ્યુડવાળી શાયરી લખેલી છે, તો મિત્રો એની જગ્યાએ તમારે કોઈ બી બીજી લખવી હોય તો બી તમે લખી શકો છો. ટેક્સ તમને અંદર અહીં આપેલા છે. અને મિત્રો આની અંદર જે ફોન્ટ છે મિત્રો, હું ફોન્ટ તમને ટેલિગ્રામ ગ્રુપની અંદર આપી દઈશ. અને મિત્રો ઓલ ફોન્ટનો પણ એક વિડીયો બનાવવાનો છું મિત્રો, બરાબર. જેટલા પણ અત્યાર સુધી મેં ફોન્ટ વાપર્યા છે એ બધા ફોન્ટનો હું વિડીયો બનાવવાનો છું. તો મિત્રો તમારે વિડીયો જોઈતું હોય તો કમેન્ટ કરીને જણાવજો કે ફોન્ટ, બરાબર. તો મિત્રો તમને હું બધા ઓલ ફોન્ટનું એક જોરદાર જીપ ફાઇલ બનાવીને તમને આપી દઈશ, બરાબર. બધા જેટલા વાપર્યા છે બધા ફોન્ટ, બરાબર. તો તમારે એ રીતના ખાલી કમેન્ટ કરીને જણાવજો, બરાબર. તો પછી તમારે આ ટેક્સ જોઈ શકો છો ઉપર જે આપેલું છે મિત્રો, એમાં પણ તમારે ચેન્જીસ કરવું હોય તો તમે જોઈ શકો છો એ નીચે ટેક્સ આપેલા છે, એ માંથી બધામાં જઈને તમે ગ્રુપમાં જઈને ટેક્સ ચેન્જ કરી શકો છો, બરાબર. તમે તમારું નામ લખી શકો છો. તો આ રીતના તમારો ફોટો બની જશે. ફોટો બની જાય પછી સેવ કરવા માટે ઉપર શેર વાળા એકાઉન્ટ પર ક્લિક કરવાનું છે. પછી તમે જોઈ શકો છો અહીંયા current as a fame PNG લખેલું છે મિત્રો, તેના પર તમારે ક્લિક કરવાનું છે. આપણે અહીંથી તેના પર ક્લિક કરી સૌથી પહેલાં તો ફોટો સેવ કરી લઈએ. તો આ રીતના એક્સપર્ટ નાવ ઉપર ક્લિક કરવાનું છે એટલે આપણો ફોટો અહીંયા સેવ થવાનો સ્ટાર્ટ થઈ જશે, બરાબર. તો તમે જોઈ શકો છો આપણો ફોટો અહીંયા સેવ થઈ જશે થોડીક જ વારમાં. થોડીક તમારે અહીંયા રાહ જોવાની છે. આ રીતના તમે જોઈ શકો છો ફોટો સેવ થઈ જશે. પછી સેવ ઉપર ક્લિક કરવાનું છે એટલે ફોટો આપણો ગેલેરીની અંદર સેવ થઈ જશે, બરાબર. પછી બેક ઉપર આવી જવાનું છે. બેક આવ્યા પછી તમારે ફરીથી આપણે ઇફેક્ટ પ્રોજેક્ટ જે એડ કરી હતી મિત્રો એને તમારે ઓપન કરવાની છે. ઇફેક્ટ પ્રોજેક્ટને ઓપન કર્યા બાદ તમે જોઈ શકો છો પ્લસ ઉપર ક્લિક કરી મીડિયા ઓપ્શન જવાનું છે અને અત્યારે આપણે જે ફોટો એડ કર્યો મિત્રો, સોરી ફોટો બનાવ્યો, એ ફોટો તમારે લઈ લેવાનો છે અને ફોટાની લંબાઈથી વિડીયોની લંબાઈ પ્રમાણે લાંબી કરી ફોટોને ખેંચીને તમારે નીચે અહીંયા સોંગની ઉપર લાઈને મૂકી દેવાનું છે, બરાબર. સોંગ પણ તમને આની અંદર ઓટોમેટિક મળી જશે, બરાબર. તો તમે જોઈ શકો છો આ રીતના ઓટોમેટિક તમને એની અંદર ઇફેક્ટ તમારે લાગી જશે. આ રીતના તમે જોઈ શકો છો. તમારે કંઈ કરવાનું નથી, ખાલી ફોટો એડ કરવાનો રહેશે અને પછી પ્લસ ઉપર ક્લિક કરી મીડિયા ઓપ્શન જવાનું છે અને અહીંથી એડ કરવાનું રહેશે તમારે પાર્ટિકલ વિડીયો, બરાબર. પાર્ટિકલ વિડીયો તમને એવું ટેલિગ્રામ ગ્રુપની અંદર આપી દઈશ. તો આ રીતના એક પાર્ટિકલ વિડીયો એડ કરવાનો છે. પછી તમારે અહીંથી વિડીયો પર ક્લિક કરી બ્લેન્ડિંગ એન્ડ ઓપ્શનના ઓપ્શનમાં જે લાઇટિંગના ઓપ્શનમાં જઈને સ્ક્રીન કરી દેવાનું છે, બરાબર. સ્ક્રીન કર્યા બાદ તમે જોઈ શકો છો તમારે અહીંથી વધારાના વિડીયોને તમારે અહીંથી કટ મારવાનો રહેશે. તો મિત્રો સોંગની લાસ્ટમાં આવીને જે વધારાનો પાર્ટિકલ વિડીયો છે મિત્રો એને તમારે અહીંથી કટ મારી દેવાનું છે. એટલે તમે જોઈ શકો છો આ રીતના તમારો વિડીયો જોરદાર રીતના મિત્રો બનીને કમ્પ્લીટ રેડી થઈ જશે, બરાબર. તો મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો પ્લીઝ કમેન્ટમાં એને જણાવજો. અને મિત્રો વિડીયો ગમે તો વિડીયો લાઇક કરવાનું ભૂલતા નહીં, બરાબર. અને મિત્રો વિડીયો સેવ કરવા માટે ઉપર શેર વાળા આઇકોન પર ક્લિક કરવાનું છે. પછી વિડીયો વાળા ઓપ્શનમાં જઈને તમારા મોબાઈલની અંદર જેટલી એક્સપોર્ટ સપોર્ટ કરતી હોય એટલે સિલેક્ટ કરી લેવાની છે અને નીચે એક્સપોર્ટ ઉપર ક્લિક કરશો, પછી એક્સપોર્ટ નાવ કરશો એટલે તમારો વિડીયો અહીંયા સેવ થવાનો સ્ટાર્ટ થઈ જશે, બરાબર. તો તમે જોઈ શકો છો આપણો વિડીયો સેવ થવાનો શરૂ થઈ ગયું, કંઈ બી પ્રોબ્લેમ આવે નથી, તમારે પણ નહીં આવે. અને મિત્રો જે આપણે બીટમાર્ક સોરી ફોટો એડિટિંગ પ્રોજેક્ટ અને ઇફેક્ટ પ્રોજેક્ટ હતો મિત્રો, એ પ્રોજેક્ટનો પાસવર્ડ છે 5055, બરાબર. તો એ પાસવર્ડ તમારે નાખી દેવો છે 5055, એટલે તમારો બંને પ્રોજેક્ટ તમારે એકી સાથે અલાઇટ મોશન એપ્લિકેશનની અંદર એડ થઈ જશે, બરાબર. તો તમારે એ રીતના કરી દેવાનું છે. અને મિત્રો આ વિડીયો તમને કેવું લાગ્યું કમેન્ટમાં જણાવજો. અને મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને આ બીજા વિડીયો માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુના બે બેલને દબાવી દેજો, જેથી મિત્રો મારા આવતા દરેક નવા એડિટિંગ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો મળીએ બીજા એડિટિંગ વિડીયોની અંદર, ત્યાં સુધી જય માતાજી.
Audio Jungle.